ચેક રિટર્ન ફરતા ના કેસમાં આરોપીને એક વર્ષની સજા અને 12 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો. શિહોરી જ્યુડીશિયલ કોર્ટે ન્યાયાધીશ સાહેબ શ્રી પી.બી. પટેલ દ્વારા ચેક રિટર્ન કેસના આરોપીને 12 લાખ રૂપિયાનો દંડ અને એક વર્ષની સજા. શિહોરી ખાતે પ્રાપ્ત માહિતી મુજબ કકાણી દિલીપકુમાર રવિશંકર દ્વારા અખાણી રવિભાઈ હેમાભાઈ શિહોરી હાલ રહેવાસી કલોલ વાળાને રૂપિયાની જરૂર પડતા હાથ ઉછીના 6 લાખ રૂપિયા દિલીપકુમાર રવિશંકર પાસેથી લીધેલ, જે રકમ પેટે ચેક આપેલ અને રવિભાઈ હેમાભાઈ દ્વારા પેમેન્ટ પરત ન આપતા દિલીપકુમાર દ્વારા 2018માં ચેક ભરતા રિટર્ન થયેલ, જે ફરિયાદી દિલીપકુમાર દ્વારા ચેક રિટર્ન કેસ શિહોરી કોર્ટમાં ક્રિમિનલ કેસ નંબર 377/2018થી દાખલ કરેલ હતો, જે કેસના ફરિયાદી એડવોકેટ આર કે મંસૂરી દ્વારા આ કેસ ચલાવીને ધારદાર દલીલો કરેલ એ તમામ દલીલોને માન્ય રાખીને નામદાર કોર્ટ શિહોરી ન્યાયાધીશ સાહેબ શ્રી પી.બી. પટેલ સાહેબશ્રી દ્વારા આરોપી રવિભાઈ હેમાભાઈ અખાણીને 12 લાખ રૂપિયાનો દંડ અને એક વર્ષની સજાનો હુકમ કરેલ. ચેક રિટર્ન કેસના આરોપીઓમાં ફફડાટ ફેલાયો. ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ ઇન્દ્રસિંહ વાઘેલા અને ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.